તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાપા સીતારામ. કરી લઈએ. સબસ્ક્રાઈબ.
હેલો દોસ્તો, સ્વાગત છે my YouTube channel Gujju camera. તો કેમ છો બધા મિત્રો? મજામાં છો? મજામાં જશો. તો બધાને પહેલાં તો બાપા સીતારામ. તો મિત્રો દોસ્તો, આજે જે આપણે ભેળ બનાવવાની છે, હું તમને બતાવું છું વિડીયોમાં કે ભેળ માટે શું શું આઈટમ જોવે છે. તો વિડીયોમાં આગળ બનાવી રહ્યો. ચાલો આપણે બનાવીએ. તો દોસ્તો, આ છે બધી ભેળ બનાવવાની આઈટમ. આ છે મમરા, આ છે આંબલીની ચટણી, આ છે બટેકાનો પેસ્ટ, આ છે મસાલા સિંગ, આ ડુંગળી, દાડમ, સફરજન, ટમેટા અને લીલી ચટણી, અને આ છે તીખી ચટણી. તો પહેલાં આપણે મમરા નાખી દઈએ. એ પછી આપણે થોડોક બટેકાનો પેસ્ટ નાખી દઈએ, પછી થોડીક ડુંગળી, પછી થોડાક દાડમ, પછી થોડાક ટમેટા, પછી થોડાક સફરજન, થોડીક તીખી ચટણી અને ત્યાર પછી થોડીક લીલી ચટણી. અને ત્યાર પછી મસાલા સિંગ નાખી દઈએ. આ મસાલા સિંગ આવી ગઈ. હવે આપણે આંબલીનું પાણી નાખી દઈએ. તો ચાલો દોસ્તો, આપણી ભેળ બનીને તૈયાર રેડી થઈ ગઈ છે. સામગ્રી જોશે બધી ભેળ બનાવવા માટે, પછી જેવી તમારે જે વસ્તુ એડ કરવી હોય એ રીતે. તો ચાલો વિડીયો આવવાનો જોતા રહ્યો અને વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક, શેર, કમેન્ટ. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાપા સીતારામ. કરી લઈએ. સબસ્ક્રાઈબર મિત્રોને પહેલાં ટેસ્ટ કરાવું. તમારે કોઈને મિત્રો ભેળ બનાવી.